હા સાહેબ, આજે ઉમેદવારીનું ફોર્મ ભર્યું છે પ્રમુખ તરીકે, શું કહેશો?
આ ડિસેમ્બર મહિનાની ઓગણીસ તારીખ એટલે બરોડા બાર એસોસિએશનના વિવિધ હોદ્દાઓ માટેનું ઇલેક્શન છે. એ દિવસે ઘણા બધા હોદ્દાઓ માટેની ચૂંટણી છે અને એમાં ઘણા બધા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. આજે મેં દોઢ વાગ્યાના સારા મુહૂર્તમાં પ્રમુખ પદના હોદ્દા માટે ઉમેદવારી નોંધાવી છે. આપ જોઈ શકો છો કે મારી સાથે સિનિયર, જુનિયર અને મહિલા ધારાશાસ્ત્રીઓ ખડે પગે ઊભા છે અને મને સપોર્ટ કરી રહ્યા છે અને મને જીતાડવા માટે એમણે પોતાની તાકાત કામે લગાડી દીધેલી છે. મારું જે વર્ષોથી કામ બોલે છે એ કામ ભવિષ્યમાં પણ બોલવું જોઈએ. જુનિયર હોય કે સિનિયર હોય, હું કોઈ કદી ક્યારેય કોઈ કશામાં હું ભેદભાવ રાખતો નથી. આવા મારા પ્રયત્નો હોય છે કે કોઈ પણ વકીલ હોય એની કારકિર્દી મજબૂત બનવી જોઈએ અને એને ગમે તે પ્રસંગે જો નલિન પટેલ પ્રમુખ તરીકે એની સાથે ઊભો ના રહે તો બીજો કોણ ઊભો રહે એવું હું કાયમ વિચારતો હોઉં છું અને એ રીતે તમામ સિનિયર જુનિયર વકીલોને સાથે લઈને કામ કરું છું, એમને સાથે રાખીને નિર્ણયો કરું છું. અને આ વખતે પણ મને વિશ્વાસ છે કે ઓગણીસમી ડિસેમ્બરે તમામ મતદારો મને જ્વલંત વિજય અપાવશે.
સાહેબ, હમણાં પૂર્વ પ્રમુખે બે ચાર દિવસ પહેલા એક નિષ્પક્ષ ચૂંટણી થાય એવા આક્ષેપો સાથે પત્ર લખેલો, એને કઈ બાબતે જુઓ છો, કઈ રીતના જુઓ છો?
જો એ બાબતે તો મને ખ્યાલ નથી, પરંતુ પાંચ હજાર વકીલોને ખ્યાલ આવે છે કે નિષ્પક્ષ ચૂંટણી થઈ રહી છે અને કોઈ એક જણને ખ્યાલ નથી આવતો એ દુઃખદ વાત છે. એટલે અને એ વસ્તુ મેં મારા કાને કોઈ સાંભળી નથી, એટલે હું ખાસ ખુલાસો કરી શકતો નથી.
અ, સાહેબ, સામેના ઉમેદવારને શું મેસેજ આપવા માંગશો? સામેના ઉમેદવારને શું મેસેજ આપવા માંગશો પ્રમુખ પદે જે?
અત્યારે તો મારી સામે કોઈ ઉમેદવાર છે નહીં તો હું મેસેજ આપવું એ પણ અર્થહીન છે, પરંતુ હજુ કાલનો દિવસ છે, કાલે કોઈ ઉમેદવારી પત્ર ભરાય તો ફરીથી આપ આવજો, હું એમના માટે મેસેજ આપીશ.
તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ વડોદરા વકીલ મંડળની ચૂંટણી જાહેર થયેલ છે, જેમાં આજ રોજ હું ફરી એક વખત જનરલ સેક્રેટરીના પદ માટે મારી ઉમેદવારી નોંધાવી છે. સને બે હજાર અગિયારની સાલથી વડોદરાના વકીલશ્રીઓ જે મારી ઉપર વિશ્વાસ રાખેલો છે અને મને જે અવિરત ચૂંટીને લાવે છે, જંગી બહુમતીથી ચૂંટીને લાવે છે, એ બદલ હું એમનો આજીવન ઋણ સ્વીકાર આભારી રહીશ. મને વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ ઉપર આ વખતે પણ સંપૂર્ણ વિશ્વાસ છે કે જંગી બહુમતીથી મને જીતાડીને આવશે અને ફરી એક વખત વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓની સેવા કરવાનો મને મોકો આપશે. હું મારા વકીલશ્રીઓ માટે એટલું કહીશ કે વડોદરાના વકીલશ્રીઓ મારો પ્રથમ પરિવાર છે. એમને જ્યાં જ્યાં જરૂર પડશે, જ્યારે જ્યારે જરૂર પડશે, હું એમની સેવા માટે હાજર રહીશ. હું મારા અંતિમ પ્રાણ સુધી મારા વકીલશ્રીઓની સેવામાં હું રહીશ. અત્યારે હું હોદ્દા ઉપર છું અને આવનાર સમયમાં પણ હું હોદ્દા ઉપર રહેવાનો જ છું અને વકીલશ્રીઓ માટે હું આખી જિંદગી હું સમર્પિત કરી રહ્યો છું.
ઓકે.